નડીઆદ પીપલગ ચોકડી પાસે બ્રિજ નીચે શનિવાર રાત્રિના સુમારે બે શંકાસ્પદ કારને લઈ અનેક ચર્ચાએ જોર પકડ્યું હતું, જે સંદર્ભે શહેર પોલીસે આ અંગે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન આ કાર ડીજી વિજિલન્સની હોવાનું તથા વિજિલન્સ દ્વારા પેટલાદ તરફ કોઈ રેડ કરવા ગયેલ હોવાનું જાણવા મળતા પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. તો જોઈએ ગૌતમ વાઘેલા સાથે નચિકેત મહેતાનો આ રિપોર્ટ.
ગત મોડી રાત્રે નડીઆદ પીપલગ ચોકડી પર બે શંકાસ્પદ કારને લઈને લોકોમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. પીપલગ ચોકડી પર બ્રિજ નીચે પાર્ક કરેલા એક્ટિવાવાળાએ પોતાનો એક્ટિવા ચાલુ કરતો હતો, તે દરમિયાન બે શંકાસ્પદ કાર ચાલકે એક્ટિવાવાળાને કહ્યું હતું કે તારું એક્ટિવા અહીંથી હટાવી લે, જેને લઈને એક્ટિવાવાળા અને કારવાળાઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. તે જ દરમિયાન એક છોટા હાથી ટેમ્પો આવતા કાર ચાલક ટેમ્પોમાં બેસીને નીકળી ગયો. આ તમામ ઘટનાની બાબતમાં એક્ટિવાવાળાને શંકા જતા તુરંત જ પોલીસને જાણ કરવામાં આવે. પોલીસે ઘટના સ્થળે આવીને તપાસ કરતા એક મારુતિ કંપનીની સિયાઝ કાર જી જે અઢાર બીએફ અગિયાર સત્તર, જેની નંબર પ્લેટ પર એબીવીપી યુવા મોરચા પ્રમુખ ગુજરાત પ્રદેશ લખેલું અને બીજી ગાડી જેનો નંબર જી જે એક એચ એફ ઓગણચાલીસ એકાવન પણ સાથે હતી. આ બંને કાર ચાલકો અને અંદર બેઠેલા સાતથી આઠ શંકાસ્પદ માણસો એકાએક જ છોટા હાથી, જે ચારે બાજુથી પડદા મારેલ હતા, તેમાં બેસીને જતા રહ્યા હતા. ત્યાં ઉભેલા એક્ટિવાવાળાએ પોલીસને જાણ કરી, પણ મોડી રાત સુધી આ કાર લેવા કોઈ ન આવતા લોકોના ટોળામાં અલગ અલગ વાતો ચર્ચાતી હતી. કોઈ કે ગાડીમાં દારૂ છે તો કોઈ કે ગાડીવાળા કોઈ છોકરીને ઉઠાવવા આવ્યા હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું. ઘટનાને પગલે પશ્ચિમ પોલીસે પીપલગ ચોકડી ઉપર પોલીસ માણસોના પોઈન્ટ બેસાડી દીધા હતા. આખી રાત પોલીસ ગાંઠ દ્વિધામાં હતી કે આ કાર કોની છે, અંતે અંદરથી ભાગી ગયેલ માણસો કોણ હતા, જેને લઈને આખી રાત પોલીસ ગાડી પાસે બેસી રહ્યા હતા. તે દરમિયાન વહેલી સવારે નડીઆદ પશ્ચિમ પોલીસ સ્ટેશનના પીઆઈ ઉપર ફોન આવ્યો કે આ કાર અમારી છે. ત્યારે ખબર પડી કે આ ભાજપના ખેસ લગાવેલી અને નંબર પ્લેટ પર એબીવીપી યુવા મોરચા ગુજરાત પ્રદેશની તે કાર કોઈ શંકાસ્પદ નથી, તે તો ડીજી વિજિલન્સના માણસોની હતી અને પેટલાદ તરફ કોઈ જગ્યાએ રેડ કરવા ગયેલ તેવી જાણ થતાં જ પશ્ચિમ પીઆઈએ રાહતનો દમ લીધો હતો.